નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર 31 ઓગસ્ટના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એ એકમ કસોટીનું 100% સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. મિત્રો, આપણે સોલ્યુશન એટલા માટે મૂકીએ છીએ સંપૂર્ણ કે વિદ્યાર્થી મિત્રોને ઘણીવાર શાળામાંથી આ પ્રશ્ન બેંક લખવા માટે આપતા હોય છે તો એની કમેન્ટ આવતી હોય છે, એટલા માટે. પ્રશ્ન બેંક સામાજિક વિજ્ઞાન dhoran 8, સમય 1 કલાક, તારીખ 31/8/2024. એમાં પાઠ છે 1, 2, 9, 15, કુલ ગુણ છે 25. તો જોઈએ પ્રશ્ન 1, વિકલ્પ પસંદ કરી લખો. પહેલું, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? તો તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. બીજું, નીચે આપેલ પૈકી કઈ જોડ અયોગ્ય છે? ફિરંગીઓ, ઇંગ્લેન્ડ. જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની જીત થઈ હોત તો ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. નીચે આપેલા પૈકી કયું વિધાન સાચું છે? તો ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. પાંચમું, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? 1664 ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? તો પોર્ટુગીઝોએ કોચી અને કન્નૂરમાં કિલ્લા બાંધ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ઘણા બધાની કમેન્ટ આવે છે, સર ધોરણ 8નું ગણિત અમને સમજાતું નથી, વિજ્ઞાન સમજાતું નથી, ઇંગ્લિશ સમજાતું નથી. અરે ભાઈ, ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, ઇંગ્લિશ નીલમ મેડમ, સામાજિક વિજ્ઞાન સર અઘરું લાગે છે. તમે ભાઈ, તમે પરેશ સરના વિડીયો જોયા જ ક્યારેય? તમે જોઈ લ્યો એટલે સામાજિક વિજ્ઞાન તમને 12 ધોરણ સુધી ઇઝી લાગશે, બરાબર? એવું સરસ રીતે સમજાવ્યું છે. ઘણા અત્યારથી કહેવા મળે, સર પ્રથમ પરીક્ષાના પેપર. એલા ભાઈ, તમે ચિંતા કરો મન, તમારા કરતા ચિંતા જાજી અમને છે તમારી, બરાબર? તો આ બધું જ આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધા જ વિડીયો, પીડીએફ. ગેમ ડાઉનલોડ કરી તો કે હા, ત્યાં જઈને આપણે કરવાનું નથી ગેમ ડાઉનલોડ. હા, Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ઓપન કરવાની, એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, મમ્મી અથવા પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, એટલે પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમારે જે કંઈ પીડીએફ જોતી બધી મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરો, પાઠ વિડીયો જુઓ, અથવા શાળા મિત્ર હોય તો ધોરણમાં જઈને તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ હોય વેદ ડિજિટલના વિડીયો જોઈ લ્યો. એલા ભાઈ, તમે ટેન્શન ના લ્યો. આ પેડ કોર્સમાં તમને બધી પીડીએફ મળશે, 3થી 12ના વિડીયો મળશે અને આ એકમ કસોટીની પીડીએફ મળશે તમને. ઓકે, પેપર મળશે. ચાલો, ત્યાર પછી સાતમું છે, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા. કોર્નવોલિસ સનદી સેવાઓ તો વોરન હેસ્ટિંગ્સ ન્યાયતંત્રની શરૂઆત. પ્લાસીનું યુદ્ધ અંગ્રેજો અને સિરાજ ઉદ દૌલા તો સાલબાઈની સંધિ મરાઠા અને અંગ્રેજો. ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી છે? કોલકાતા. રૈયતવાળી પદ્ધતિ થોમસ મુનરો તો મહાલવારી પદ્ધતિ હોલ્ટ મેકેન્જી. ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો કે ગોવા. ત્યાર પછી 14મું, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? પોર્ટુગીઝો. ચલો, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? વિદ્યાર્થી મિત્રો, આમાં છે ને આપણે પાઠ્યપુસ્તકમાં ખાલી એમનું મૃત્યુ થયું હતું એવો ઉલ્લેખ છે, પણ કયા કારણોસર એ ઉલ્લેખ નથી. પણ ત્રણ તો ઉપરના આવતા જ નથી, શ્યોર છે. તો આપણે કહી શકાય કોલેરાની બીમારીથી એમનું મૃત્યુ થયું હતું, બરાબર. ઘણા ક્ષય કે છે એમ અલગ અલગ. યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો, ફ્રેન્ચ. જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? લબાડિયા સમુદાય આંધ્રપ્રદેશ. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશોમાંથી આવતું? તો સ્પેન અને ઇટાલી. અન્ના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? કાયમી જમાબંધીને કારણે. ચલો, ખાલી જગ્યા પૂરો. ગ્રામ, ગામ અથવા ગ્રામના સમૂહ માટે મહાલ શબ્દનો પ્રયોગ થતો હતો. 15મી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને નવજાગૃતિ તરીકે ઓળખીએ છીએ. ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ મરી મસાલા અને અન્ય હતું. ફ્રેન્ચોએ ઈસવીસન 1664માં સુરત ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી. પાણીપતનું ત્રીજું યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ કોર્નવોલિસે કરી હતી. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ક્લાઇવને નવાબ બનવાનું વચન આપીને ટેકો મેળવ્યો હતો. કપાસ એ પૂર્વ ભારતનો મહત્વનો વેપારી પાક છે. ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ સંથાલ જાતિના આદિવાસીઓનો સમૂહ હતા. ખોંડ લોકો જંગલોમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્ર કરતા હતા. ત્યાર પછી ઈસવીસન 1895માં ઉલુકતાન આંદોલનના નેતૃત્વ બિરસા મુંડાએ લીધું, બરાબર લીધું હતું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આવશે ઉલ ગુલાન, જો આમાં ઉલ ગુલાન, ઉલ ગુલાન. પેશવાઓનું મુખ્ય મથક પુણેમાં હતું. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા સૌપ્રથમ કાલિકટ બંદરે આવ્યો હતો. અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે કલકત્તા શહેર તરીકે ઓળખાય છે. અંગ્રેજોએ ફરુખ શિયર સમ્રાટે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી હતી. અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય ભારતનું આર્થિક શોષણ કરી ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. નિયામક ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી હતી. અંગ્રેજોએ બક્સર યુદ્ધ મનરોના નેતૃત્વ હેઠળ લડ્યું હતું. અંગ્રેજોએ ન્યાયતંત્રમાં દીવાની અને ફોજદારી એમ બે પ્રકારની કોર્ટ સ્થાપિત કરી હતી. સંથાલ આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા. ચલો, ત્યાર પછી ટૂંકનોંધ લખો વિદ્યાર્થી મિત્રો, પ્લાસીનું યુદ્ધ. તો બરાબર, તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો પ્લાસી છે એનું યુદ્ધ અહીંયા વિડીયો પોઝ કરીને લખી શકશો. ત્યાર પછી બિરસા મુંડા, તો બિરસા મુંડાની ટૂંકનોંધ અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ છે ત્રીજું મરાઠા યુદ્ધ, તો મરાઠા યુદ્ધ છે પણ વિડીયો પોઝ કરીને લખી શકશો, અથવા તો આની પીડીએફ છે મેં તમને કીધું એમ ક્યાંથી મળશે, એપ્લિકેશનમાં બધું જ મળવાનું છે. ચોથું છે કાયમી જમાબંધી, બરાબર, તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. પાંચમું છે ભારતમાં ગળીનું ઉત્પાદન, બરાબર, તો ભારતમાં શું છે ગળીનું ઉત્પાદન, તો એમના વિશે બી તમે ટૂંકનોંધ લખી શકો છો આ રીતે. પ્રશ્ન 4, માગ્યા મુજબ જવાબ આપો, તફાવત આપો કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો, બરોબર. ત્યાર પછી વર્ગીકરણ કરો બિન નવીનીકરણીય સંસાધન અને નવીનીકરણીય સંસાધન. તો બિન નવીનીકરણીય સંસાધનો અને નવીનીકરણીય સંસાધનો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લઈ શકીએ જંગલો, સૂર્યપ્રકાશ, સોરી રેડી બરાબર, બિન નવીનીકરણીય ખનિજ તેલ અને પરમાણુ ખનિજો, નવીનીકરણીય જંગલો અને સૂર્યપ્રકાશ. આગળ એકલ કે દુર્લભ સંસાધનનો અર્થ છે એ અર્થ સમજાવવાનો છે, બરાબર, તો એ તમે સમજી શકો, બરાબર. કોઈ એકાદી જગ્યાએ મળતું હોય તો એકલ કહી શકાય, અથવા તો ભાગ્યે જ ક્યાંય મળતું હોય તો એને આપણે દુર્લભ કહેવાય, તો તમને ખ્યાલ જ છે. તફાવત આપો પુનઃ પ્રાપ્ય સંસાધન, પુનઃ અપ્રાપ્ય સંસાધનો. ત્યાર પછી વર્ગીકરણ કરો કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જોડકા જોડો, વિરલ સંસાધન તો સી યુરેનિયમ, એકલ સંસાધન એટલે એ ક્રાયોલાઇટ.
ખાલી જગ્યા પૂરો. સૂર્યપ્રકાશ એ કુદરતી સંસાધન છે. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ 3/4 ભાગ પર પાણી અને 2/4 ભાગ પર ભૂમિ છે. પણ મિત્રો બે નહીં પણ આપણે કેટલા લખશું? 1/4 ભાગ લખશું, બરાબર? તો જ થાય ને 4 ભાગ હરખા. પારિભાષિક શબ્દ સમજાવો. માનવ સર્જિત સંસાધન, માનવ દ્વારા તૈયાર કરવામાં આવતા સંસાધનને કહેવાય માનવ સર્જિત સંસાધન. ત્યાર પછી વર્ગીકરણ કરો, અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન. ત્યાર પછી બીજું, સંસાધનોના સંરક્ષણના કોઈ પણ બે ઉપાયો જણાવો. વિધાન ખરું છે કે ખોટું એ તમારે જણાવવાનું છે, બરોબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો તફાવત આપો સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. ત્યાર પછી ખોટો શબ્દ તમારે ચેકવાનો છે અને વાક્ય સાચું બનાવવાનું છે. તો રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા ઓછી હોય છે. પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અલગ અલગ ભૂમિકા હોય છે. ચલો, રાસાયણિક ખાતરનો વપરાશ લાંબા ગાળે જમીનની ગુણવત્તા ઘટાડે છે. ચલો, એક એક વાક્યમાં બંધારણ એટલે શું? બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? બંધારણ સભાના કોઈ પણ બે સભ્યોના નામ આપો. બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? બંધારણ ઘડતા કુલ કેટલો સમય લાગ્યો હતો? ભારતમાં કઈ તારીખે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે? વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? લોકશાહી એટલે શું? બિન સાંપ્રદાયિકતા એટલે શું? પ્રજાસત્તાક રાષ્ટ્ર એટલે શું? સંઘરાજ્ય એટલે શું? ભારતનું બંધારણ કઈ તારીખે ઘડાઈને કાર્ય તરીકે તૈયાર થઈ ગયું હતું? કયા હકને બંધારણના આત્મા તરીકે ઓળખવામાં આવે છે? ભારતના નાગરિકોની કુલ કેટલી મૂળભૂત ફરજો છે? ભારતના નાગરિકની કોઈ પણ બે મૂળભૂત ફરજો જણાવો. બંધારણ ઘડતરની પ્રક્રિયા માટે વિવિધ વિષયોની કુલ કેટલી સમિતિઓની રચના કરવામાં આવી હતી? બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? બંધારણ સભાના બે પ્રતિનિધિઓના નામ આપો. ભારતમાં બંધારણનો અમલ કઈ તારીખે થયો હતો? બંધારણની શરૂઆત કઈ બાબતથી થઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાને આની પીડીએફ જોઈ છે, ઘણા બધાને પ્રથમ પરીક્ષાના પેપરો જોઈ છે કે અન્ય બધું જોઈ છે, તો અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે અને 3થી 12માં જઈ તમારા ધોરણમાં જઈ તમારા વિષયના વિડીયો જોઈ શકો છો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.